નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, જાણીતા ફિલ્મ નિર્માતા અને નિર્દેશક શ્યામ બેનેગલનું નિધન થયું છે. શ્યામ બેનેગલ ઘણા સમયથી બીમાર હતા, તેમ છતાં તેઓ અલગ અલગ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા હતા. બેનેગલનું નેવું વર્ષની ઉંમરે ગઈકાલે સાંજે છ ને ઓગણચાલીસ કલાકે નિધન થયું છે. તેમણે ગુજરાતીમાં પહેલી ડોક્યુમેન્ટરી ફિલ્મ ઘેર બેઠા ગંગા બનાવી હતી, ત્યારે તેમનું નિધન થતાં ભારે શોક છવાઈ ગયો છે. બેનેગલની ફિલ્મ કારકિર્દીની વાત કરીએ તો તેમની ફિલ્મ શૈલી એટલી અદ્ભુત હતી કે વિવેચકો પણ તેમની શૈલીના વખાણ કરતા થાકતા નહોતા. તેમની સિનેકૃતિઓ તેના રાજકીય અને સામાજિક વ્યંગ માટે પણ જાણીતી છે. બેનેગલે અંકુર, મંથન, નિશાંત, આરોહણ, સુષમન, હરીભરી, સમર જેવી ફિલ્મો બનાવીને સમાજની સુષુપ્ત ચેતનાને કુંભકર્ણ નિંદ્રામાંથી જગાડવાની પ્રશંસનીય પ્રયાસ કર્યો હતો. ઓગણીસો ચુમ્મોતેરમાં અંકુર જેવી યુગ પ્રવર્તક ફિલ્મ બનાવી તેમણે સિનેકર્મને નવો ચહેરો આપ્યો હતો. આ ફિલ્મ સમાંતર સિનેમાની પ્રથમ રચના માનવામાં આવે છે. તેમની ફિલ્મોએ રિયલિઝમ ક્યારેય પીરસ્યું નથી. તેમની ફિલ્મ પહેલા એક ઉત્તમ કલાકૃતિ હતી, તેથી જ અંકુર બર્લિન ફિલ્મોત્સવમાં પુરસ્કૃત થઈ હતી. તેમની અથાગ મહેનત અને ઉત્તમ કલાકૃતિના કારણે જ અંકુર ફિલ્મ ઓસ્કરમાં ભારતની ઓફિશિયલ એન્ટ્રી થઈ હતી.